શામળો સલોનો મળ્યો યમુનાજીની કુંજમાં, સાવરો સલોનો મળ્યો યમુનાજીની કુંજમાં. લાડીલો મળ્યો છે મને યમુનાજીની કુંજમાં, લાડીલો મળ્યો છે મને યમુનાજીની કુંજમાં. કુંજમાં ગઈતી મને નાખી દીધી ફંદમાં, કુંજમાં ગઈતી મને નાખી દીધી ફંદમાં. અંગો અંગ ભીંજી હું તો રસિયાજીના રંગમાં, અંગો અંગ ભીંજી હું તો રસિયાજીના રંગમાં. સામળો સલોનો મળ્યો યમુનાજીની કુંજમાં. કુંજ ગલી સોહામણીને શોભા અપરમ પાર, શોભા અપરમ પાર. વ્રજવનિતાના યુથમાં, વ્રજવનિતાના યુથમાં હારે બિરાજે ગિરિધર. શાના કરીને કે છે ચાલો વૃંદાવનમાં, શાના કરીને કે છે ચાલો વૃંદાવનમાં. વાસલડી ધૂન સુની ધારણ ના રહી ધીર, વન રવના ચાલી હું તો પેરી નવ રંગ ચીર. સાહેલીના સાથ મને યમુનાજીના ઘાટમાં, સાહેલીના સાથ મને યમુનાજીના ઘાટમાં. અંગો અંગ ભીંજી હું તો રસિયાજીના રંગમાં, અંગો અંગ ભીંજી હું તો રસિયાજીના રંગમાં. શામળો મળ્યો છે મને યમુનાજીના કુંજમાં. વાટે ઘાટે ઊભા રહી કાંકરી મારે કાન, સર્વ સખીને દેખતા વને કરી શાન. બેઠી ઘર કામ માને ધૂન સુણી કાનમાં, બેઠી ઘર કામ માને ધૂન સુણી કાનમાં. ચાલી હું તો તાન માને રહી એના ધ્યાનમાં, ચાલી હું તો તાન માને રહી એના ધ્યાનમાં. શામળો મળ્યો છે મને યમુનાજીની કુંજમાં, શામળો મળ્યો છે મને યમુનાજીની કુંજમાં. કામધામથી પરહરી નિસરી ઘરની બહાર, વાલાને કાજે મેં તો તજિયા કુટુંબ પરિવાર. મુખની મલક મને ભ્રુકુટી ચટકમાં, મુખની મલક મને ભ્રુકુટીની ચટકમાં. ચાલની ચટક મને મન રહ્યું મુકુટમાં, ચાલની ચટક મને મન વહ્યું મુકુટમાં. શામળો મળ્યો છે મને યમુનાજીની કુંજમાં.
ચટક મટક સિયા તણો મદન મનોહર વેશ. ચટક મટક સિયા તણો મદન મનોહર વેશ. મોર મુકુટ સોહમણો ને ઘુંઘરિયાળા સુંદર કેસ. દાસ કહે છે કોડ પૂરો મારા તે મનના, આપો વ્રજવાસ દાસ થાવું નિજ જનના. આપો વ્રજવાસ દાસ થાવું નિજ જનમાં. શામળો મળ્યો છે મને યમુનાજીની કુંજમાં. લાડીલો મળ્યો છે મને યમુનાજીની કુંજમાં. કુંજમાં ગઈતી મને નાખી દીધી ફંદમાં. અંગો અંગ ભીંજી હું તો રસિયાજીના રંગમાં. સાવરો સલોનો મળ્યો યમુનાજીની કુંજમાં.